કેમ ચરણની પૂજા? કે એ ચરણ આધિ વ્યાધિ ઉપાધિ તકલીફો ઝંઝા વાત ગમે તે પરિસ્થિતિ આવે ક્યારેય પાછા નથી પડ્યા. માટે ભગવાનના જ્યારે દર્શન કરવા જઈએ ને મંદિરે, ક્યાંય પણ ઘરમાં હોય દેવસ્થાન ત્યાં પણ, તો દર્શન કેવી રીતે કરવા જોઈએ એની ચોપડી મળે છે. દર્શન હંમેશા ભગવાનના ચરણોમાંથી કરવા જોઈએ. આપણે તો મંદિરમાં જઈએ, જોયા કે ન જોયા ભગવાનના, હે જોયા તો સાડી કેવી પહેરી, ઘરેણા કેવા પહેર્યા છે, શું કરે છે, એવું બધું જોઈને આવે. પણ અહીં વિધિ બતાવી, ભગવાનના દર્શન ચરણમાંથી કરવા જોઈએ, કારણ કે વિશેષ શક્તિ એ ચરણમાં હોય છે. દ્રષ્ટિ આપણી ચરણમાં જ હોવી જોઈએ. ત્યાંથી એના દર્શન ધીમે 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 ભગવાનનું સ્વરૂપ નિહાળતા નિહાળતા આપણી દ્રષ્ટિ ભગવાનના મુખારવિંદ ઉપર થંભી જવી જોઈએ. હે કેમ? તારું મુખડું મનોહર જોયા કરું, રાત દિવસ ભજન તારું ગાયા કરું, રહે અંત એમ નથી, હું શક્તિહીન બન્યો છું માં, હું અહીંયા રહેવાને લાયક નથી, અહીંથી ચાલ્યો જાઉં છું. અને ઇતિહાસ બતાવે છે કે આ દ્રશ્ય એના સેનાપતિ જોઈ જાય છે, જેનું નામ વિઠ્ઠોબાજી છે. જોઈ જાય છે, રાજા જતા રહેશે તો પ્રજાનું શું થશે? રાજાને રોકવામાં આવે, ગમે તેમ કરવામાં આવે. અને ઇતિહાસે બતાવ્યું છે કે સેનાપતિ વિવેકશીલ હતા, એને શેઠ ભામાશા યાદ આવ્યા. બધી જગ્યાએ અલગ અલગ વ્યાખ્યા બતાવી છે. કોઈએ એમ કીધું એને ક્યારે દાન નહોતું કર્યું, કોઈએ એમ કીધું એને ક્યારે આમ નહોતું કર્યું, પણ અહીંયા બતાવ્યું છે કે જ્યારે સેનાપતિ શેઠ ભામાશા પાસે જાય છે, બધી જ વાત બતાવે છે. શેઠ ભામાશા એક શબ્દ પણ બોલતા નથી. મારતા ઘોડે રાણા પ્રતાપ પાસે આવે છે અને અધવચ્ચે મુગલોને સેનાપતિ આવે છે અને કહે છે, હે શેઠ, તમારી પાસે જે અન્નના ભંડાર છે અમને આપી દો, મોં માગી કિંમત આપીશું, હીરા ઝવેરાત આપીશું, ધનના ઢગલા કરી દઈશું. ત્યારે શેઠ ભામાશા કહે છે, મારી પાસે જે કંઈ છે એ માતા મેવાડનું ધાવણ છે. માનું ધાવણ એના બાળકોને મળશે, નહીં કે દુશ્મનોને. જે ગતિથી અહીંયા આવ્યો છે એનાથી ડબલ ડબલ તીવ્ર ગતિથી ચાલ્યો જા, તને એક દાણો પણ નહીં મળે. અને ઇતિહાસ બતાવે છે કે મુગલોને સેનાપતિને ત્યાંથી ભાગી જવું પડે છે. મારતા ઘોડે શેઠ ભામાશા રાણા પ્રતાપ પાસે આવે છે, ચરણોમાં આજીજી વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે કે આજ પછી અન્નના ભંડાર ખુલ્લા મૂકી દઉં છું, સૈનિકોને ભરપેટ ભોજન આપવામાં આવે, માતા મેવાડનું રક્ષણ કરવામાં આવે. અને એક દિવસ એવો આવે છે કે માતા મેવાડનો વિજય થાય છે, મોગલોને ભાગી જવું પડે છે. ત્યારે ક્યારેય શેઠ ભામાશા એમ નથી કીધું કે મેં તમને આટલું દાન કર્યું, મારું નામ જાહેર કરો, મારું નામ મેવાડના દરવાજા ઉપર લખાવો, મારા નામને તકતી મૂકો. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? દાન આપનાર વ્યક્તિને ખબર પડે મારા નગરમાં, મારા ક્ષેત્રમાં, મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવું. કારણ હે પ્રભુ, હું શું લઈને આવ્યો તો શું લઈને જવાનો છું? ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું. જે કંઈ મારી પાસે છે તે જ આપેલું છે, તારા માટે આપવાનું આવે, મારો હાથ ક્યારેય પાછો ના પડે. કારણ કારણ કે તું કરોડપતિ પણ બનાવે છે અને રોડપતિ પણ બનાવે છે. આપનાર પણ તું જ છે, લેનાર પણ તું જ છે. આખા વિશ્વનો વૈભવ હે પ્રભુ તારા પગના અંગૂઠા નીચે છે. મારી પાસે જે કંઈ છે એ તારી કૃપાથી છે. સાવધાન કર્યા છે કે અપવિત્ર લક્ષ્મી ઘરમાં ક્યારે સુખ અને શાંતિ નહીં લાવે. અપવિત્ર લક્ષ્મી કોને કહેવાય? કોઈને આંચકેલા કોળિયાથી, કોઈને હેરાન પરેશાન કરીને, કોઈને દુઃખી કરીને, કોઈને તકલીફ આપીને જો લક્ષ્મી આપણા ઘરમાં આવશે તો ચેનથી ખાવા નહીં દે, ચેનથી સુવા નહીં દે. લક્ષ્મીને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ લક્ષ્મીનું દાન કરવું. આપણને ખબર પડે કે આપણા સંપત્તિનું સદુપયોગ થાય છે તો ફૂલની તો ફૂલની પાંખડી અવશ્ય અર્પણ કરી. દાન દિલથી કરવું, હે ને? દિલથી કરવું તો જ દાન ગણાય. અને શાસ્ત્રોમાં દાનની વ્યાખ્યા બતાવી છે કે દાન દ્વારા ભગવાન રીઝે છે. પણ કેવા દાનથી? દિલથી આપેલું. બાકી તો આવ્યા હોય શરમના માર્યા દસ રૂપિયા આપી દઈએ અને દસ દિવસ સુધી ઊંઘ નો આવે અને દાન નો, હે ને? દાન કહેવાય. પ્રભુ તે આપેલું છે અને તને આપું છું. અને એવા અવસર જીવનમાં ક્યારેક ક્યારેક જ આવે કે ક્યારેક ક્યારેક ભગવાનના કાર્ય માટે આપણને હાકલ કરવામાં આવે. બાકી તો ભગવાન સદાય માગતા નથી એટલું આપે છે. અને શાસ્ત્રોમાં કીધું છે કે આપણી પાસે જે કંઈ છે એમાં ભગવાનનો દસમો ભાગ છે, હે ને? હા કે ના? હા. અને ભગવાનનો ભાગ કોણ ખાઈ ગયું તું? બોલો, આ વાર્તાઓ કઈ પ્રેરણા આપે? હે, સુદામા તો અજાણતા ખાઈ ગયા હતા, અજાણતા ખાધું તું, હે ને? વાર્તા ખબર છે ને? આને હલાવો તો મને ખબર પડે કેવાની, એટલે પૂછું છું. વાર્તા ખબર છે? નહીં.
ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા એ સાંદીપની આશ્રમની અંદર પેલી નાનપણમાં, બહુ નાની ઉંમરમાં એ ત્યાં મળ્યા હતા. ભગવાન સાથે કેવી મિત્રતા, મિત્ર કેવો હોવો જોઈએ ને એ બતાવ્યું. કઈ ને હે મિત્ર કેવો હોવો જોઈએ? સુદામા જેવો, સુદામા જેવો મિત્રતા ભગવાને સુદામા સાથે બાંધી. શું દુનિયામાં કોઈ ન મળ્યું? હે કોઈ ના મળ્યું? સુદામા સાથે મિત્રતા બાંધી. અને વાર્તા ખબર છે કે ગુરુ માતાએ, ગુરુદેવે આદેશ કર્યો યજ્ઞ માટે લાકડા લાવવા માટે જંગલમાં જવાનું. પણ માં હતી ને ગુરુમાં, એને ચિંતા થઈ કે આને ભૂખ લાગશે, આટલા નાના છે અને ગુરુદેવ તો જંગલમાં મોકલે છે અને આ વરસાદની સિઝન છે, વરસાદ પડશે, ભૂખ લાગશે તો શું કરશે? એટલે એને ચણા આપ્યા ગુરુ માતાએ કે લો, ભૂખ લાગે તો ચણા ખાઈ લેજો. ભગવાનની લીલા છે ને. બંને ઉપવસ્ત્રના છેડે બાંધીને જંગલમાં જાય છે. સમય એવો આવ્યો, બે છૂટા પડી જાય છે. ધોધમાર વરસાદ પડે છે, છૂટા પડી જાય. ને આ બાજુ સુદામાને એટલી ભૂખ લાગે કે રહી નથી શકતા. યાદ આવ્યું કે ગુરુ માતાએ ચણા આપ્યા છે એટલે ખાઈ જાય છે. ભૂખ સંતોષાતી નથી, વધારે ખાવાનું મન થયું અને ભગવાન શ્રી કૃષ્ણની રાહ જુએ, ભગવાન આવ્યા નહીં અને સુદામા ભગવાનના ભાગના ચણા પણ ખાઈ જાય છે. અને થોડી વાર થઈને ભગવાન આવ્યા. સુદામાને કહે, સુદામા બહુ ભૂખ લાગી છે ને? સુદામા કહે, હા મને લાગી હતી પણ મેં ખાઈ લીધું. હારું તે ખાઈ લીધું, મારા તો લાવ. ગુરુ માતાએ ચણા આપ્યા છે તો લાવ. ત્યારે સુદામા કહે છે, હે કૃષ્ણ, તમારા ભાગના ચણા પણ હું ખાઈ ગયો છું. અને ભગવાનના મુખમાંથી અચાનક શબ્દ નીકળ્યા કે મારા ભાગનું ખાઈ ગયો છે માટે જીવનભર તારે દરિદ્રતામાંથી પસાર થવું પડશે. એવો મહાન ભક્ત હતો, એ જાય એવો નહોતો. એને સામે વચન આપ્યું, હે કૃષ્ણ, તારા મુખમાંથી નીકળતા શબ્દ સત્ય પડે, સત્ય પડે, સત્ય પડે. હું પણ તને સામે વચન આપું છું, ક્યારેય તારી સામે હું હાથ લાંબો નહીં કરું. અને સુદામાએ ક્યારેય હાથ લાંબો નથી કર્યો. દિવસે નહીં, રાતે નહીં, સપનામાં નહીં, પોતે નહીં, પોતાની પત્નીએ નહીં, પોતાના બાળકોએ નહીં. હાડ પિંજર હતું, ખાવાના ફાફા હતા, છતાં પણ ક્યારે માગ્યું નથી. ઉપર બેઠો બેઠો ધ્રુજે છે. આ કેવો છે? એ તો નથી આવતો, એની પત્ની નથી માગતી, એના બાળકોય નથી માગતા. ભગવાનથી રેવાયું ને, લાવ જરા મને જઈને જોવા તો દે. અને સુદામાની ગેરહાજરી, ભગવાન બ્રાહ્મણ રૂપમાં આવીને બૂમ પાડી, ભિક્ષામ દેહી. સુશીલા એકલા જ ઘરે, લઘર વગર વેશ, ફાટેલી સાડી, ગાલ ઊંડા, હાડ પિંજર છે. અને ભગવાને બૂમ પાડી, સુશીલા ભાવ વિભોર બનીને દોડતી આવી. અરે મારા આંગણે બ્રાહ્મણ દેવતા, ખાલી નહીં જવા દઉં, ઊભા રહેજો.
ભિક્ષા જોઈએ છે ને, તમે બૂમ પાડીને ઊભા રહેજો. ભગવાન કહે તો ખરી છે, મને એમ કે ના પાડશે, ઊભા રહેજો. જાણી જોઈને ભગવાન દરવાજાની સામે ઊભા. સુશીલાને એમ કે આ જતા નો રહે એટલે જાણી જોઈને એ સામે ઊભી. માટીની બે કુલડી હતી, એક કુલ બે હાથમાં લીધી છે, એક હાથની કુલડી બીજા હાથમાં ઊંધાઈ વાળે, બીજા હાથની આ હાથમાં ઊંધી વાળે. આ દ્રશ્ય ભગવાનથી જોવાયું નહીં, આંખમાં આંસુડાની ધાર થાય છે. સુશીલા, દ્રૌપદી પાસે તો એક જ દાણો હતો અને બધાને તૃપ્ત કર્યા. મને ખબર છે તારી પાસે એક નહીં અડધો દાણો પણ નથી. અને આપવાની ભાવના આટલી મહાન. ભગવાને બૂમ પાડી, સુશીલા મારી ભૂખ જતી રહી છે, મારે ખાવું નથી. સુશીલા કે હું એમને નહીં જવા દઉં, તમારે કંઈક તો લેવું પડશે, તારે કંઈક આપવું છે ને, એ ઘૂંટડો પાણી આપી દે. એ તો હું આપું ને, પાણી તો એ રહ્યું માટલીમાં, નાનકડી માટલી છે અને બે જ ઘૂંટડા પાણી છે. ગ્લાસ લીધો અને ઊંધી વાળવા જાય છે, માટલી નીચે પડે, ફૂટી જાય છે, પાણી ઢોળાઈ જાય છે. ભગવાનથી જોવાતું નથી. સુશીલા મારી તરસ જતી રહી છે, મારે કઈ નથી જતું, ઉભા રહો, એમ નહીં જવા દઉં, કંઈક તો તમારે લેવું જ પડશે. મારી પાસે કઈ ન હોય તો કઈ નહીં, હમણાં લઈને આવું. અયાચક વ્રત તો મારા પતિનું છે, મારું નથી, હું હમણાં લઈને આવું. ના સુશીલા, હું તમને ખાલી નહીં જવા દઉં, તારે આપવું છે તો આપ, વચન આપ. વચન મારા પતિની ગેરહાજરી છે, એની ગેરહાજરીમાં હું વચન ના આપું. તમે કંઈક એવું માગી બસો. ભગવાને બે હાથ જોડ્યા, સુશીલા હું તને શરમ આવે એવું વચન નહીં માગું, બસ એટલું માગું છું કે તારા પતિ સુદામાને એટલું કહેજે કે તારો મિત્ર શ્રી કૃષ્ણ તને યાદ કરે, બસ આટલું કહેજે, તને બોલાવ્યો છે, યાદ બહુ કરે છે, તને બોલાવ્યો છે. અરે સુદામાને મોકલવાની જવાબદારીનું વચન હું લઉં છું, મારી જવાબદારી છે, હું મોકલીશ. અને ભગવાન વિદાય થઈને થોડી વારમાં સુદામા આવે છે. સુદામા આશ્ચર્યચકિત થઈ ગયા, સુશીલાના શરીર પર આટલું તેજ, વાણીમાં રણકાર, આંખમાં ચમક. અરે સુશીલા, કોણ આવ્યું હતું? સુદામાને ખબર હતી કોઈ મહાન વ્યક્તિના દર્શન થાય, ભગવાનની શક્તિના દર્શન થાય તો ગમે તેવું શરીર હોય ને એના પર તેજ હોય, વાણીમાં રણકાર હોય, આંખમાં તેજ હોય. સુદામાને ખબર હતી નક્કી કોઈ મહાન શક્તિ આવીને ગઈ. કોઈ આવ્યું હતું? તો કે હા. કોણ આવ્યું હતું? બ્રાહ્મણ દેવતા. બ્રાહ્મણ દેવતા કેમ? ભિક્ષા લેવા માટે. સુદામાને આંખમાં આંસુ આવી ગયા. સુશીલા, તે આપી ભિક્ષા? સુશીલાના આંખમાં આંસુ આવી ગયા. મેં નથી આપ્યું. શું આપ્યું તે? મેં વચન આપ્યું છે. કયું વચન? તમારો મિત્ર શ્રી કૃષ્ણ તમને યાદ કરે છે અને મેં વચન આપ્યું કે મોકલવાની જવાબદારી મારી છે. સુદામાને આંખમાં આંસુડાની ધાર છે. સુશીલાને ખબર પડી ગઈ કે આ એમનેમ નહીં જાય, મિત્ર છે તો મિત્રતા તો નિભાવશે જ. અને બાજુમાંથી બે ત્રણ મુઠ્ઠી તાંદુલ લાવી છેડે બાંધ્યા. એ કેવી મહાન પત્ની છે એ સમજી ગઈ, કેવી હશે એ.
સુદામાને બોલવાની જરૂર ના પડી અને સુદામાને વિદાય કરે છે. વાર્તા આપણને ખબર છે. અષ્ટપટરાણીઓમાં લીન, વાતોમાં લીન, દ્વારપાળને જઈને સુદામા એક માત્ર એટલું કીધું કે જાઓ મારા કૃષ્ણને કહો કે તમારો મિત્ર સુદામા તમને મળવા આવ્યો છે. દ્વારપાળ આશ્ચર્યચકિત થઈ ગયા. જે કોઈ આવ્યા કીધું અમારે રાજકુંવરને મળવું છે, શ્રી કૃષ્ણને મળવું છે, શ્રી કૃષ્ણ ભગવાનને મળવું છે, પણ એક માણસ જ એવો આવ્યો, મારા કૃષ્ણને મારે મળવું છે. નક્કી કોઈ મહાન હોવો જોઈએ, ભલે દેખાવમાં ગમે એવો છે. ગામમાં બધા બેઠા છે અને વિચાર કરે છે, આ લઘર વગર વેસવાળો, ફાટેલા કપડાવાળો, આ વળી કોણ આવ્યો રાજકુંવરને મળવા માટે? હાસી ઉડાવે છે. અને અહીંયા દ્વારપાળે દોટ મૂકી ભગવાન અષ્ટપટરાણીઓ સાથે વાતો કરી રહ્યા છે અને ખાલી એટલું કીધું કે તમારો મિત્ર સુદામો તમને મળવા આવ્યો અને ભગવાનથી રેવાયું નહીં. પાદુકા ક્યાંય ફેંકાઈ જાય છે, પિત્તાંબર ક્યાંય ફેંકાઈ જાય છે અને ઉપર બેઠેલા ભગવાને જેવી દોટ મૂકી છે, અષ્ટપટરાને આશ્ચર્યચકિત થઈ ગઈ. કોણ છે આ મહાન વ્યક્તિ? લાવ જરા જોઈએ તો ખરા, જેની સ્વામી જગતનો નાથ પાગલ છે, છે કોણ? અને ભગવાનને થોડીક આવતા વાર લાગી. સુદામા વિચાર્યું કે હવે કૃષ્ણ નહીં આવે, એ પણ વિદાય થઈ રહ્યા છે. સુદામા પાછળ ભગવાને આવતા વાર લાગી. ભગવાને જોયું ક્યાં છે સુદામા? સુદામા દેખાતો નથી અને ભગવાન ભાન ભૂલા છે. દોટ મૂકી છે લઘર વગર વેશ સાથે બૂમો પડે, હે સુદામા, હે સુદામા. ગામમાં બેઠેલા બધા આશ્ચર્યચકિત થઈ ગયા, આ જગતનો નાથ આની પાછળ ગાંડો છે. ભગવાને બૂમ પાડી, સુદામા ઊભા રહી જાય છે. ભગવાન દોટ મૂકી સુદામાએ પાછળ ફરીને જોયું અને ભગવાને સુદામાને ભેટી લીધા છે. આજુબાજુ જોઈ રહ્યા છે, આંખમાં આંસુડાની ધાર છે. દેખાતો સામાન્ય માણસ આટલો મહાન જેને જગત પિતા ભેટી રહ્યો છે. ભગવાન બે હાથ જોડ્યા, સુદામા મારા ઉપર આટલો વિશ્વાસ ના કર્યો, તે આટલો વિશ્વાસ ના આવ્યો. ભગવાન રથ મગાવે છે અને રથમાં સુદામાને બેસાડે છે અને પોતાના ગાદીએ ભગવાન બેસાડે છે. સુદામાને અષ્ટપટરાણીઓ ચારે બાજુ ઊભી છે. ભગવાન આદેશ કરે છે, સુદામાને સિંહાસન ઉપર બેસાડે છે અને જગતનો નાથ નીચે બેઠો છે. સુદામાના ચરણ ભગવાને હાથમાં લીધા છે. એ કેવો મહાન ભક્ત હશે. એક ચરણ ભગવાનના એક ભક્તએ ધોયા અને સ્વયં ભગવાન એક ભક્તના ચરણ ધોયા છે. ભગવાનના આંખમાં આંસુ છે, કહેવાય કે આંસુ ખારા હોય, સુદામાના ઘા ઉપર પડે છે, ધીમી આહ નીકળે છે. અરે ભગવાન મહાનદીને આવાહિત કરે છે, હે ગંગા યમુના સરસ્વતી, મારી આંખમાંથી વહો, મારા ભક્તના ચરણમાં પીડા ના થવી જોઈએ. મહાનદીઓ ભગવાનની આંખમાંથી વહવા લાગી અને ભગવાન સુદામાના ચરણ પખાડવા લાગ્યા. ચરણ ધોવાઈ ગયા.
સુદામાના પગમાં કાંટા દેખાયા, ઘાવ દેખાયા, ભગવાનથી રેવાયું નહીં. આંખમાં આંસુડાની ધાર છે. સાંદીપની આશ્રમની અંદર મારા પગમાં કાંટા વાગતા, ઘાવ વાગતો, પીડા થતી. સુદામા આખી રાત જાગી જાગીને મારા કાંટા કાઢતો હતો, મારા ઘાવ ઉપર મલમ લગાવતો હતો, પાટા બાંધતો હતો અને ભગવાને પ્રેમથી હાથ ફેરવો અને સુદામાની પીડા દૂર કરે છે. અને અષ્ટપટરાણીના આંખમાં આંસુડાની ધાર છે. ભગવાન એક પ્રશ્ન પૂછ કહે છે સુદામાને, પટરાણીઓ રાહ જોઈને ઊભી છે સાંભળવા. સુદામા, આવી પરિસ્થિતિ છતાં પણ તે મને યાદ ના કર્યો. સુદામાની આંખમાં આંસુડાની ધાર છે, બે હાથ જોડ્યા છે. હે કૃષ્ણ, મેં નહીં, મારી પત્નીને નહીં, મારા બાળકોએ, અમે બધાએ રાત દિવસ અમે તને યાદ કર્યા છે. અરે સપનામાં પણ અમે તારી ભક્તિ કરે છે, તને યાદ કર્યા છે. ત્યારે અષ્ટપટરાણીઓ સુદામાના ચરણે નમી પડે છે. આટલી બધી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં પણ એક ક્ષણ પણ ભગવાનને ભૂલ્યા નથી. અને ત્યારે છેલ્લે ભગવાન કહે છે કે સુદામા, મને ખબર છે મારી ભાભી તને ક્યારેય ખાલી હાથ ન મોકલે. લાવ. સુદામાને શરમ આવે છે, સંતાડે છે તાંદુલને અને ભગવાન લઈ લે છે. એક મુઠ્ઠી તાંદુલ ખાય છે, એક લોક સુદામાના ચરણે અર્પણ કરે છે. બીજી મુઠ્ઠી તાંદુલ ખાય છે, બીજો લોક સુદામાના ચરણે અર્પણ કરે છે. જ્યારે ત્રીજી મુઠ્ઠી ખાવા જાય છે, અષ્ટ પટરાણીઓ હાથ રોકી લે છે કે હે પ્રભુ, હવે બસ કરો, નહીં તો અમારે પણ સુદામાને ત્યાં જવું પડશે. ભગવાન રોકાઈ જાય છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે છે, બેટા, સુદામા દરિદ્ર હતા છતાં પણ ક્યારે માગ્યું નથી. ભગવાને આટલું બધું આપણને આપ્યું છે છતાં પણ આપણે ભગવાનને આપી શકતા નથી. માટે આપણી લક્ષ્મી પવિત્ર બને એના માટે પરમ પૂજ્ય ગુરુદેવે સંત કબીર વર્ષો પહેલા કહીને ગયા, પંછી પાની પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે, કહ ગયે સંત કબીર. સંત કબીર વર્ષો પહેલા કહીને ગયા, દુનિયામાં બધી જગ્યાએ ધન વાપરીશું તો ખલાસ થઈ જશે, એક જ જગ્યાએ એવી છે ધાર્મિક કાર્યને ધન વાપરવાથી એકના અનેક કરી અને ભગવાન પાછા આપણને આપે છે. માટે આજનો છેલ્લો દ્રષ્ટાંત પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા, ભગવાન મહાકાળને પ્રિયમાં પ્રિય હોય તો બિલ્લીપત્ર છે, બિલ્લીપત્ર છે. આખું વરસ ભગવાન મહાકાળને બિલ્લીપત્ર ન ચડાવે, પણ શ્રાવણ મહિનો આવે તો ભગવાનને બિલ્લીપત્ર ચડાવીએ છીએ. કેવું બિલ્લીપત્ર ચડાવીએ? ત્રણ પાંખ વાળું ખંડિત બિલ્લીપત્ર ભગવાન સ્વીકારતા નથી. ત્રણ પાંખ એ વનસ્પતિ રૂપી બિલ્લીપત્ર આ જીવને કે છે, હે જીવ, તું શિવનો અંશ છે, હું વનસ્પતિ રૂપી બિલ્લીપત્ર છું, છતાં પણ ભગવાનને પ્રિય છું. તું આટલો બધો ભગવાનથી દૂર કેમ રહી છે? મારા જેવો બની જા, ત્રણ પાંખ વાળો.
કઈ ત્રણ પાંખ છે બિલીપત્રની? જ્ઞાન, કર્મ અને ભક્તિ. પરમ પૂજ્ય ગુરુદેવે ત્રણે ત્રણ એના બાળકોને આપ્યું છે. જ્ઞાન પણ આપ્યું છે, ભક્તિ કરવાનું પણ કીધું છે અને કર્મ કરવાનું પણ કીધું છે. બિલીપત્રની ત્રણ પાંખ, જ્ઞાન, કર્મ અને ભક્તિ. કઈ રીતે થાય? તો ઉપાસના, સાધના, આરાધના. ઉપાસના, ઉપ વત્તા વાસ, ઉપ વત્તા આસન. આપણે કે ને અગિયારસ નો ઉપવાસ છે. ઉપાસના, ઉપ એટલે ઉપર, આપણી ઉપર કોણ છે? ભગવાન. વાસ એટલે બેસવો, ભગવાન પાસે બેસવું. ચોવીસ કલાકમાંથી એક કલાક ભગવાન પાસે બેસવું. ઉપાસના બતાવે, જેવો સંગ તેવો રંગ, જેની પાસે બેસીએ તેવા બની જઈએ. સાધના, બીજો સાધના, સાધના સ્વયંની, પોતાનો સુધાર એ સંસારની મોટા મોટી સેવા છે. સ્વભાવને સુધારવાનો પ્રયત્ન કરીએ. બધું બહુ કરતા હોઈએ પણ આપણો સ્વભાવ ન સુધરે તો માની લેજો ક્યાંક તકલીફ છે, બાકી મળ્યા વગર રે નહીં. આરાધના વિશ્વની, સમયદાન અને અંશદાન. ચોવીસ કલાકના સમયમાંથી શાસ્ત્રોમાં કીધું એક કલાક ભગવાનનો છે. હે? ભગવાન માટે જેણે સમય કાઢ્યો એના સંકટના સમય, દુઃખના સમય, તકલીફના સમય વ્યક્તિ બની, શક્તિ બની, ભગવાન એની લાજ નથી જવા દીધી. કોની લાજ રાખી ભગવાને? પ્રહલાદ, મીરાબાઈ, નરસિંહ મહેતા, હે એની લાજ ભગવાને નથી જવા દીધી. સમય દાન.